નમસ્કાર ખેડૂત મિત્રો આપણે ખેડૂતની ખેતરની મુલાકાતે છીએ જે આ ખેતરમાં તમે ગુલાબના ગોટા જે જોઈ રહ્યા છો તે ખેતરમાં આપણે પહેલી નજરે જઈએ તો એવું લાગે કે જાણે સ્વર્ગમાં આવ્યા કારણ કે આપણા અમુક ખેડૂતોના તો ખેતરોમાં જયારે જોઈએ તો દેશી વાવેતર કરતા હોય છે પણ અહીંયા ગુલાબના ગોટા બાજુમાં જે મરચા તેમની જે તલ છે એવું બધું અહીંયા વાવેલું છે કે એનો મતલબ ગવાર હા ગવાર વાવેલો છે તો આજે આપણે મેન મુલાકાત છીએ જે ગુલાબના ગોટાની ખેડૂતે ખેતી કરેલી છે તો આજે આપણે ગુલાબ સૌથી પહેલા તારો કે આપણે કોઈ નવો ખેડૂત હોય એને ગુલાબ ની ખેતી કરવી હોય તો કયા મહિનામાં વાવેતર સાતમા મહિના

પોતમી વખત વેણે કાલે કાલે સવારે વેણા છે સમય અખાતરી રે

વજન પકડે હોવાનો પસંદ ના આવે હા બી દેખાય પેલો હાર બનાવે આમાં આવું ફૂલ હોય તો એ હારી મસ્ત દેખાય હા દેખાય દેખાય ગ્રાહક ની પેલી પસંદગી આરી રહેશે આરી એટલે ખેડૂતના જણાવ્યા અનુસાર આ પેલા તોડવામાં નહીં આવે આ જે ગુલાબ દેખાઈ રહ્યું છે તે લેવામાં આવશે જેથી કરીને તેનો વજન પણ સારો પકડે અને તો ખેડૂત મિત્રો તમે સાંભળ્યું ને જે રીતના ખેડૂતે આપણને સારી એવી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો તે બદલ આપણે ખેડૂતને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન આપીએ અને અમારી ચેનલને લાઈક કરજો તમને આ વિડીયો ગમે હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો તો તમારે જે કોઈ બીજા એવા વિડીયો તમને કોઈ પસંદ હોય તો અમને કોમેન્ટ કરજો કે તમને કેવા વિડીયો પસંદ છે તો એવા વિડીયો અમે લઈને આવીશું તો મિત્રો અમારા વિડીયોને જોતા રહેજો અને અમારી ના વાવેતર સબસ્ક્રાઈબ કરજો અને ખેડૂતોને એ કહેવાનું કે આવતા વર્ષે દરેક ખેડૂત મિત્રો આવું વાવેતર કરે જેથી કરીને તમને પણ બમણી આવક મળી શકે તો જય જવાન જય કિશાન